નમસ્કાર મિત્રો. મિત્રો, આજે આપણે શેરડીમાં સાતી હાંકવાનું ચાલુ કરી દીધું છે. વરાપ હતી, આપણે બે ત્રણ દિવસથી વરાપ છે ને શેરડીમાં સાતી હાંકવાની જરૂર હતી, તો આપણે સાતી હાંકવાનું ચાલુ કરી દીધું છે.
એ મોઘા.
મિત્રો, તમે જુઓ છો વિડીયોમાં ને આવો કંઈક દતાળ બેઠો છે અને બે ફૂટનો લોઢિયો અને એની સાથે ત્રણ દાંતા ફિટ કરી અને ચાલુ કરી દીધું છે. અને જુઓ આપણું ટ્રેક્ટર ફિલ્ડ માર્શલ, બહુ સારું ટ્રેક્ટર આવે છે મિત્રો આ, અને એવરેજનું પણ સારું આવે અને તાકાતનું પણ સારું આવે છે અને એકદમ ઝડપી કામ કરે છે મિત્રો. તો વીડિયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો.